ફોર વ્હીલ કાર અને મહિન્દ્રા ટ્રેક્ટર આ બંને વેચવાના છે એક જ માલિકને. બંને વસ્તુ એકદમ વ્યાજબી ભાવે મળી જશે. કોઈ મિત્રને ફોર વ્હીલ કાર એક લાખ બજેટની અંદર લેવી હોય તેમાં પણ ફેરફાર થઈ જશે અને કોઈ મિત્રને ટ્રેક્ટર દોઢ લાખ બજેટની અંદર લેવું હોય તો આ બંને વસ્તુ તમને મળી જશે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. તો વીડિયો પૂરો જોતા રહેજો. ફોર વ્હીલ કાર અને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. એક ફોર વ્હીલ કાર છે અને એક મહિન્દ્રા ટ્રેક્ટર છે, બંને વેચવાના છે. સૌપ્રથમ તમને ગાડીની વાત કરું તો મારુતિ સુઝુકી કાર જોવા મળશે. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, બે હજાર આઠના મોડેલની ગાડી અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ આખી ગાડી ચાલુ, એન્જિન પાવરફુલ છે. રૂબરૂ સ્થળ પર જઈ કારની એક વખત ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. કારના માલિકનો પહેલાં કોન્ટેક કરો અને ગાડી લેવા કે જોવા જાઓ ગાડી કે ટ્રેક્ટર તો ગા કાર અથવા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે કોઈ પણ વસ્તુ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કારની અંદર એસી ચાલુ છે, વીમો પણ ચાલુ અને ટાયર પણ નવા નાખવામાં આવ્યા છે. કિંમતની વાત કરું તો એક લાખ કિંમતમાં આપવાની છે ફોર વ્હીલ કાર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને તમે બીજું જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મહિન્દ્રા ચારસો પિચોતેર ટ્રેક્ટર પણ વેચવાનું છે. Mahindra ચારસો પિચોતેર D I complete tractor running કન્ડિશનમાં, ઓગણીસો નવ્વાણુંના મોડલનું આ tractor, engine gear hydraulic complete. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. અને ઘરની ખેતીમાં ચલાવેલું ટ્રેક્ટર, એક હાથે ચાલ્યું છે, ખેતીકામમાં ખેડૂત મિત્રનું ટ્રેક્ટર અને બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત દોઢ લાખ, એક લાખ પચાસ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. તમારે બંને વસ્તુ લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી અને વાંકાનેર તાલુકાની અંદર જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. ત્રાણું ત્રણ છોતેરવાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.